કટ્ટરપંથ એ દુનિયાની સૌથી મોટી સમસ્યા છે. કટ્ટરપંથ ચાહે કોઈ ધર્મને લઈને હોય અથવા તો કોઈ વિચારધારાને લઈને હોય અથવા તો કોઈ વિચારસરણીના ઝોકને લઈને હોય, તો આ જે કટ્ટરપંથ છે એ બહુ મોટો ખતરો છે. બ્રિટન પણ આવા જ એક કટ્ટરપંથનો સામનો કરી રહ્યું છે, આવા જ એક ખતરાનો સામનો કરી રહ્યું છે. બ્રિટિશ વડાપ્રધાન ઋષિ સુનકે આને લઈને કટ્ટરપંથીઓ અને ઘોર દક્ષિણપંથીઓને સ્પષ્ટ ચેતવણી આપતી એક ટિપ્પણી કરી છે. આ ટિપ્પણી એ આવા લોકોને, આવા તત્વોને શાનમાં સમજાવવા માટે છે, પણ આ તત્વો શાનમાં સમજતા નથી, તેમને બળપૂર્વક સમજાવવાની જરૂર હોય છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. બ્રિટનના વડાપ્રધાન ઋષિ સુનકે બહુ જ ચિંતા વ્યક્ત કરતા બ્રિટનમાં લોકશાહીને બચાવવા માટે કટ્ટરપંથની વિરુદ્ધ અવાજને બુલંદ કર્યો છે. ઋષિ સુનકે કહ્યું છે કે આજે કટ્ટરપંથી શક્તિઓ દેશને તોડવા અને તેની બહુધર્મીય ઓળખને કમજોર કરવામાં લાગેલા છે. દેશને આમની સામે લડવાની જરૂરત છે. મહત્વપૂર્ણ છે કે બ્રિટનની અંદર ઇઝરાયલ હમાસ યુદ્ધ ને બાદ ખૂબ મોટા પ્રમાણમાં પ્રદર્શનો થયા, રોડ ઉપર પ્રદર્શનો થયા. એમાં ઘણા પ્રદર્શનો એ હિંસક પણ સાબિત થયા છે. ઘણા એવા વિસ્તારો છે લંડનની અંદર અને બ્રિટનની અંદર કે જેની અંદર આખો જે ડેમોગ્રાફી છે, ડેમોગ્રાફી બદલાઈ ચૂકી છે અને તેને કારણે અહીંયા ઘણી મોટી સમસ્યાઓ એ જોવા મળી છે. બ્રિટિશ વડાપ્રધાન ઋષિ સુનકે રોડસેલ પેટા ચૂંટણી બાદ 10 ડાઉનિંગ સ્ટ્રીટની બહાર ભાષણની અંદર આને લઈને સ્પષ્ટ ચેતવણી આપતા કહ્યું છે, જો કોઈ ઇસ્લામિક કટ્ટરપંથી કે ઘોર દક્ષિણપંથી બ્રિટનમાં નફરત ફેલાવવાની કોશિશ કરશે તો તેના વિઝા કેન્સલ કરવાની પહેલથી અમે ખચકાઈશું નહીં. જે ઇઝરાયલ અને હમાસના યુદ્ધની વચ્ચે જે બ્રિટનની અંદર થઈ રહ્યું છે એ ઘણું ખેદજનક છે, ઘણું ચિંતાજનક છે. એની અંદર યહૂદી બાળકો પોતાના સ્કૂલનો ગણવેશ પહેરવાથી પણ ડરી રહ્યા છે, કારણ કે તેમને ડર છે કે ઓળખ ઉજાગર થઈ જશે તો તેમના ઉપર આ પ્રકારનો કોઈ નફરતી હુમલો થઈ શકે છે. તો મુસ્લિમ મહિલાઓ જ્યારે પોતાના મુસ્લિમ પરિવેશની અંદર બ્રિટનની ગલીઓની અંદરથી અથવા તો શેરીઓની અંદરથી અથવા તો વિસ્તારોની અંદરથી આવતા જતા હોય છે, તો એ વખતે તેમને આતંકવાદી સંગઠનોની કરણી ને સહન કરવી પડતી હોય છે. એની અંદર જેમની સાથે તેમની કોઈ લેવા દેવા નથી એવા સંગઠનોને લઈને તેમને ટોણાઓનો સામનો કરવો પડે છે. ઋષિ સુનકે આ બધી જ બાબતો ઉપર ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે, ઇસ્લામિક કટ્ટરપંથી અને ઘોર દક્ષિણપંથી લોકો ઝેર ફેલાવવાનું કામ કરી રહ્યા છે. તેમનો ઉદ્દેશ્ય એક વ્યક્તિ તરીકે આપણા આત્મવિશ્વાસ અને ભવિષ્યને સમાપ્ત કરવાનો છે. ચાહે છે કે આ લોકો કે આપણે એકબીજા ઉપર શંકા કરીએ, ખુદ પર શંકા કરીએ, આપણી સિદ્ધિઓ પર શંકા કરીએ. ઋષિ સુનકે બહુ જ સ્પષ્ટપણે કહ્યું છે કે બ્રિટનમાં થનારા શાંતિપૂર્ણ પ્રદર્શનો પર કટ્ટરપંથીઓ દ્વારા કબજો કરવામાં આવે નહીં. આ પ્રકારની અપીલ એ દેખાવકારોને બ્રિટનના વડાપ્રધાને કરી છે. ઋષિ સુનકે એમ પણ કહ્યું છે કે જે અપ્રવાસીઓ એ તેમના દેશમાં આવ્યા છે તેમણે સંપૂર્ણપણે પોતાનું યોગદાન આપ્યું છે, તેમણે આપણા દેશની કહાનીમાં એક નવા અધ્યાયને લખવામાં મદદ કરી છે. સુનકે એમ પણ કહ્યું છે કે આવું આ અપ્રવાસીઓએ પોતાની ઓળખને અકબંધ રાખીને કર્યું છે. તેમણે પોતાનું ઉદાહરણ આપતા કહ્યું છે કે મને બ્રિટન પર ઘણો ગર્વ છે, હું અહીંનો પહેલો અશ્વેત પ્રધાનમંત્રી છું જે સૌની સાથે લઈને ચાલનારી સરકારનું નેતૃત્વ કરી રહ્યો છે. તેનાથી ખબર પડે છે કે તમારી સફળતા આનાથી નક્કી થાય નહીં થાય કે તમારી જાતિ કઈ છે, તમારો રંગ કયો છે, તમારો ધર્મ કયો છે અથવા તમે ક્યાં પેદા થયા છો. કુલ મળીને rishi sunak બ્રિટિશ વડાપ્રધાને બ્રિટનની અંદર જે પ્રકારની હિંસાખોરી એ કટ્ટરપંથ અને ઘોર દક્ષિણપંથને કારણે ચાલી રહી છે અથવા તો સામે આવી રહી છે આવી ઘટનાઓ, એની સામે આવી ઘટનાઓને અંજામ આપતા લોકોને એક બહુ જ મોટી અને સ્પષ્ટ ચેતવણી આપી છે. અને આ ચેતવણી એ એક સંદેશ છે આખી દુનિયા માટે કે આવા તત્વો માત્ર બ્રિટન માટે નહીં, આખી દુનિયામાં કોઈ પણ ઠેકાણે આ તત્વો એ ખતરારૂપ સાબિત થઈ શકે છે.